નમસ્કાર નવપ્રા ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે મયંક પંડ્યા નામના યુવકે સલમાન ખાનને મારી નાખવાની આપી હતી ધમકી સોશિયલ મીડિયામાં પ્રસિદ્ધિ મેળવવા માટે આપી હતી ધમકી મુંબઈ પોલીસ અને વડોદરા પોલીસે પણ આ યુવકની કરી હતી પૂછપરછ મુંબઈ પોલીસે યુવકને તમામ સ્વાસ્થ્ય સંબંધિત દસ્તાવેજો સાથે રાખી હાજર રહેવાનું કર્યું ફરમાન માનસિક રીતે અસ્વસ્થ હોવાનું જણાય આવ્યું છે ફોલોઅર્સ અને પબ્લિસિટી વધારવા માટે કર્યું તો આ પ્રકારનું વર્તન ગુજરાત વડોદરા આ બે દિવસ પહેલા મુંબઈ પોલીસ નો ટ્રાફિક ગ્રુપમાં એવા એક મેસેજ આવ્યા હતા કે સલમાન ખાને ઉડાઈ દેવાનું છે એમની ગાડીને પણ ઉડાઈ દેવાનું છે અને આ બાબતની ગંભીરતા ધ્યાને લઈ મુંબઈ પોલીસ વરલી પોલીસ સ્ટેશનમાં ગુના નોંધી હતી અને એ લોકો તપાસ ચાલુ કર્યા હતા જેમાં પ્રાથમિક તબક્કે આ નંબરનો ટ્રેસ કરતાં કરતાં આ લોકોના ધ્યાનમાં એવા આવ્યા હતા કે આ નંબર બરોડા જિલ્લાનો વાઘોડિયા તાલુકાનો ડવાલ ગામનો મયંક પંડ્યા નામનો ઈસમનો છે ત્યારે મુંબઈ પોલીસ અમે લોકો સાથે સંપર્કમાં આવ્યા હતા અને એવી રિક્વેસ્ટ કરી હતી કે એ લોકોની તપાસ ટીમ તો બરોડા આવી જ રહી છે બટ મીન વાઇલ અમે લોકો આ મેંક પંડ્યાને આઈડેન્ટીફાય કરીને લોકેટ કરીને એકવાર પ્રાથમિક પૂર્વ ચાલુ કરીએ તો આ અનુસંધાને એ મેંક પંડ્યાને અમે લોકો પોલીસને બોલાવ્યા હતા અને એમની મોબાઈલની પણ અમે લોકો એક પ્રાથમિક જોયા હતા કે શું છે નહીં છે અને આ વ્યક્તિ કાટ કયા ટાઈપનો છે તો પ્રાથમિક પૂછપરછમાં ધ્યાન આવેલ હતા કે આ માણસ બહુ માનસિક રીતે સ્વસ્થ નહીં એમના ઘરવાલા સાથે પણ વાત થઈ હતી અને એમની આ બાબતમાં સારવાર પણ ચાલી રહી છે એમની ઉંમર અંદાજિત પચીસ છવ્વીસ વર્ષ જેવું છે અને સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ એક્ટિવ છે અને ફોલોઅર્સ અને પબ્લિસિટી કેવી રીતે વધે આ એમનો ખૂબ જ એક હેતુ રહેતા હોય છે અને પછી ગઈકાલ મુંબઈ પોલીસ સિટીમાં અહીંયા આવી હતી એ પણ મયંક પંડ્યાની વ્યવસ્થિત પૂછપરછ કરી હતી અને એનો મોબાઈલ હતો એમને ગુનાના કામે કબજે લઈને મેજ પંડ્યાને નોટિસ આપીને એ લોકો રિલીઝ કરી રહ્યા હતા અને એમને એ પણ કહેવામાં આવ્યું હતું કે જ્યારે મુંબઈ પોલીસ સામે હાજર થાય આ નિવેદન આપવા માટે ત્યારે આપના ਸਰવારનો કાગળો પણ લેતા આવો ચરો જે પ્રકારે નહી એ ઉસ આપણે પૂછતાછ કરી થી મુંબઈ પોલીસની ટીમ મે ભી વાઘવડિયા પોલીસને પૂછતાછ કરી થી ઓર ઉસકે બાદ ઉનકો મુંબઈ પોલીસ કે સામે હાજર રહેને કા નોટિસ દે કરકે ઉનકો રિલીઝ કર દિયા ગયા એ મેં આપને વાત કરી એ પોલીસને કોન્ટેક્ટ નહીં કર્યા હતા એ મુંબઈ પોલીસનો ટ્રાફિક લાગતો ગ્રુપ હતા જેમાં ઘણા બધા પબ્લિકના માણસો જોડાયા છે મીડિયાનો મિત્રો જોડાયા છે અને ટ્રાફિક અવેરનેસ લાગતું કે બીજી કંઈ બાબતો હોય એ ગ્રુપમાં શેર કરવામાં આવે છે અને જો મેં વાત કરી કે આ માણસનું એક મયંક પંડ્યાની એવી એક ફિતરત હતી કે જ્યારે પણ કોઈ પણ ગ્રુપમાંથી એમને એડ કરવા માટે રિક્વેસ્ટ આવે તો કોઈપણ ગ્રુપમાં જોડાઈ જતા હતા અને એવા મેસેજ કરીને એમની થોડી પ્રસિદ્ધિ થાય એવા પ્રયત્નો કરતા હતા